અન્ય સમાચાર વલસાડથી. વલસાડના કપરાડાના રોહિયાળ જંગલ ગામમાં મહિલાનો સડી ગયેલી હાલતમાં મૃતદેહ મળતા ચકચાર મચી હતી. જોકે પોલીસે આ મામલે તપાસ કરતા થોડા દિવસોમાં જ આ કેસનો ભેદ ઉકેલાયો છે. મહિલાના કૌટુંબિક ભત્રીજાએ જ હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. બનાવના દિવસે લગ્ન પ્રસંગમાં જવા માટે મૃતકના ઘરે તેમના પતિ, ગામમાં જ રહેતા શંકરભાઈ અને તેમનો ભત્રીજો ભગુભાઈ નામના વ્યક્તિઓ ભેગા થયા હતા. મૃતકના પતિ તેમજ મિત્ર લગ્ન પ્રસંગમાં જવા માટે પહેલા નીકળ્યા હતા. તેથી આરોપી ભગુએ એકલતાનો લાભ લઈ પોતાની કાકી સાથે દુષ્કર્મ આચર્યું અને ત્યારબાદ ફરી ગામના છેવાડે આરોગ્ય કેન્દ્રની પાછળ લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ કર્યું હતું. મૃતક કોઈને વાતની જાણ ન કરે તેથી આરોપી ભગુએ ગળું દબાવીને માથામાં પથ્થર મારી તેમની હત્યા નિપજાવી નાખી. પોલીસે આરોપી સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.
આ ગુનામાં જે પણ જે સાક્ષીઓ છે એના નિવેદનો, સાથે સાથે પ્રાયોગિક પુરાવો, એની સાથે સાથે ફોરેન્સિક એક્સપર્ટના જે એવિડન્સીસ છે એ અને મોબાઈલ ફોરેન્સિક્સ અને એફએસએલ નિષ્ણાત, આ તમામ પુરાવો હાલ એકઠા કરવામાં આવી રહ્યા છે અને સમય મર્યાદામાં આ ગુનામાં ચાર્જશીટ કરીને ચોક્કસ કોર્ટમાં ટ્રાયલ બાદ એને સજા થાય એ પ્રકારની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી.
તો મહિલાના મૃતદેહનો ભેદ ઉકેલાયો છે. ભત્રીજાએ જ કાકીની હત્યા કરી. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.